અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં બાપુની જગ્યામાંથી મહાવીર બાપુ ભારત સરકાર દ્વારા સન્માનિત કરનાર મહેશભાઈ મહેતા જયરાજભાઈ વાળા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મેળવવામાં આવ્યો હતો આ કેમ્પમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવેલ હતો આ પ્રસંગે સિવિલ હોસ્પિટલના દર્દીઓની મુલાકાત લેવામાં આવી હતી ત્યારે મેડિકલ ઓફિસર રામોલિયા સહિતના અધિકારીઓ દ્વારા સારી કામગીરી કરતા ધારાસભ્ય દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી છે જેવી કાકડિયા ધારાસભ્ય ધારી બગસરા કાંભા આજે 17 તારીખથી 20 તારીખ સુધી બીજે ઓક્ટોબર સુધી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી ગાંધીજીના જન્મજયંતિ સુધી બે ઓક્ટોબર સુધી જે સેવા ખડી રાખવું જોઈ છે ત્યારે આ કાર્યક્રમમાં જે સિવિલ હોસ્પિટલ મુકામે રાખેલ હતો તમામ પ્રકારના દર્દીઓને અહીંયા સિવિલ હોસ્પિટલમાં જે કેમ્પ રાખ્યો છે અને કેમ્પમાં તમામ દર્દીઓ ત્યાં જે સેવા અત્યારે શરૂ છે અને હોસ્પિટલની પણ મુલાકાત લીધી આ કાર્યક્રમમાં અમારે દાન મહારાજની જગ્યાના લઘુમંત શ્રી બાપુ અમારા અમારા ગાયત્રી સંસ્થાના વડા એવા શ્રી મહેશભાઈ નગરપાલિકાના પ્રમુખ માન્ય શ્રી ભૈલુભાઈ શ્રી જયરાજભાઈ ઉપસ્થિત પરેશભાઈ અમારા બીસુભાઈ માલા ઉપસ્થિત તમામ આગેવાનો સાથે આજે સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી પ્રતાપવાળા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી